જાગરિયા હોય છે. કોઈ કોઈ માણસને ગામડામાં સાપ કરડ્યો હોય તો પેલું એને ચૂસે છે, પેલું આપણે ઝેર ચૂસી લેવાનું કામ કરે છે. એટલે ઘણા લોકો એમ કે છે, ये सांप काटा कहाँ, डाफा कहाँ मारा, इसलिए वो ઝેર. તો આપણા સમાજમાં રિઝર્વ જે સીટો આપણને આપી છે એસસી એસટીને, સિત્તોતેર વર્ષ આપણે રિઝર્વમાં છીએ, પણ આપણે કોઈ રિઝર્વ પાર્ટી નથી. એટલા માટે આ બદમાશ લોકો જે દેશ પર અત્યારે રાજ કરી રહ્યા છે, આપણા કરતા વસ્તીમાં કંઈ નથી, એ આ દેશના માલિક પણ નથી, પણ આપણે રિઝર્વ પાર્ટી નથી બનાવતા, એટલા માટે એ લોકો અંદર મેન્ડેટ આપીને આપણા જે નેતાઓ છે એમને હું ગધેડા જ માનું છું. એટલા માટે એ લોકોના મેન્ડેટ લઈ અને ચૂંટાઈને જાય છે અને આખા સમાજોનું, આપણા જે ગરીબ લોકો છે એનું અહિત કરી રહેલા છે આ લોકો. એને હું રાજકારણી માનતો નથી, એક જાતના સોદાગર છે અને અત્યારે ગધેડાઓની ભૂમિકામાં એ લોકો હોય સિત્તોતેર વર્ષથી, એટલા માટે આને કોઈ ફાયદો થતો નથી. પણ એને આપણે બંધનમાં રાખવા હોય તો પોતાની રિઝર્વ પાર્ટી બનાવી લેવી જોઈએ, એની ડિમાન્ડ કરો બધા ભેગા થઈને, એ લોકોએ આપવી જ પડશે. રિઝર્વ સીટો છે તો રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ, જેથી બીજા માણસો આપણને મેન્ડેટ, બીજી પાર્ટીઓ મેન્ડેટ આપીને આપણા પર રાજ નહીં કરી શકે અને આપણા જે હક અધિકાર છે, આપણા દેશના માલિક છીએ, એનો ભોગવટો આપણે કરી શકીએ.
તો આપણે સાંભળીએ છોટુ દાદા શું કીધું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ મુદ્દાની વાત કરવાની છે.
હા, સંવિધાનમાં જોગવાઈ છે કે એસસી એસટીનું ભારત વર્ષની અંદર બજેટ છે, કેમ કે એની વસ્તી ગણતરી જે થઈ છે તે પ્રમાણે એને બજેટ આપ્યું છે. ઓબીસીની વસ્તી ગણતરી એ લોકો કરતા નથી, એનું સેપરેટ બજેટ છે નથી, એટલે એની બી વસ્તી ગણતરી કરીને એ ઓબીસીએ ડિમાન્ડ કરીને પોતાના હક અધિકાર માગવા જોઈએ કે અમારી આટલી આબાદી છે એટલે અમારા ડેવલપમેન્ટ માટે અમારું અલગ બજેટ હોવું જોઈએ. જેથી બધા લોકોએ બજેટ કાર્ડ માગવાની જરૂર છે કે એ લોકોએ બજેટ કાર્ડ આપવા માટે એ લોકો બંધાયેલા જ છે. કેમ કે માણસનો ડેવલપ કરવો હોય તો બજેટ જ જોઈએ, સેપરેટ બજેટ આપવું પડે તો જ એ પોતાની રીતના શિક્ષણ, આરોગ્ય, એની ખેતીનો ધંધો હોય, બીજા લોકોને જે ધંધો હોય તે કરી શકે. આ લોકો આખું બજેટ પચાવી જાય છે, આપણું સેપરેટ બજેટ હોવા છતાં બી આપણને બતાવતા નથી. એટલા માટે રેલી કાઢીને હવે બધાએ પોતાનું બજેટ કાર્ડ માગવું જોઈએ કે કેટલું બજેટ વાર્ષિક અમારા ડેવલપમેન્ટ માટે આવે છે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, પાણી માટે, જે બીજી કોઈ વ્યવસ્થા છે જીવનની એના માટે કેટલું બજેટ છે, એ હિસાબ એ લોકોએ આપવો જોઈએ. સેન્ટ્રલે બી આપવો જોઈએ અને રાજ્ય સરકારે આપવો જોઈએ, જિલ્લા પંચાયતે આપવો જોઈએ, તાલુકા પંચાયતે આપવો જોઈએ, કારણ કે એ લોકો આપણી પાસેથી જીએસટી ના રૂપે જે બજેટ લઈ જાય છે એટલા માટે એને.
તો આ હતી છોટુ દાદાની વાત. તો જય જોહાર, જય આદિવાસી. આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો રણબોર ન્યૂઝને. તો દોસ્તો, બાય બાય.